જૂનાગઢના કેશોદ શહેરની મધ્યમાં બનતું અંડરબ્રિજ નાગરિકો માટે માથાનો દુખાવો બની ગયો છે, કારણ કે અંડરપાસની કામગીરી છેલ્લા અઢી વર્ષથી ગોકળ ગતિએ ચાલી રહી છે. ફાટક મુક્ત અભિયાન હેઠળ એકવીસ કરોડના ખર્ચે બેકબોન કંપની દ્વારા અંડરપાસ બનાવવામાં આવી રહ્યો છે. એક બાજુ વરસાદી પાણીનો ભરાવો અને બીજી બાજુ અંડરપાસની ધીમી કામગીરી કે જેનાથી નાગરિકો હેરાન થઈ ગયા છે. તેવી સ્થિતિમાં હેરાનગતિ વેઠી રહેલ શહેરના નાગરિકોમાં તંત્ર સામે ભારે રોષ વ્યાપ્યો છે. અંડરબ્રિજની કામગીરી જલ્દી પૂર્ણ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
કે કેશોદની અંદર સરકારની સારામાં સારી યોજના દ્વારા અંડરબ્રિજનું કામ ચાલુ છે. આ અંડરબ્રિજનું કામ બે વર્ષથી ચાલે છે, પણ ગોકળગાયની ચાલતું હોય ને એટલી ગતિ પણ નથી. અને આજે તમે લોકોની હાલાકી તો જુઓ, ધીરુભાઈ બિલ્ટીની વાડી બાજુ જે બ્રિજ છે એમાં પાણી ભર્યું, ત્યાંથી માણસો નીકળી શકતા નથી. અહીંયા જે બ્રિજ ગાંધીનગરમાં આવેલું છે પુલ, એની રીતે હાલતા હોય તો ત્યાં સતત પાણી અને ખરાબ પાણી બે ભેગા થઈ અને લપટાણ થાય છે. પણ આ અંડરબ્રિજનું કામ તો ચાલુ થતું જ નથી. શું કારણ છે કે ખબર નહીં. ટેકનિકલ માણસોમાં વાતો આવે છે કે રેલવેવાળા આમ કરે છે, કોન્ટ્રાક્ટર આમ કરે છે, એજન્સી આમ કરે છે, એ બધું ચાલો એની વચ્ચેની વાત છે. પણ તો અમારે પબ્લિકે ક્યાં સુધી આ સહન કરવાનું? આવો આવો સમય જે આમનો વીતશે તો આ બે વર્ષ જતા રહ્યા અને હજી એટલું પાણી ભર્યું છે ઊંડાઈ, ત્યાં કંઈ કામ નથી. બે બાજુ સાઈડ ખાલી છે, ત્યાં માનો કે એના જે બે બાજુ સાઈડના રોડ બને છે, રોડ બને તો એટલું કામ નીકળી જાય.
કેશોદની શાંતિપ્રિય પ્રજા જે આજે આપણા વડાપ્રધાનશ્રીએ ગુજરાત ફાટક મુક્તિ જે અભિયાન ચલાવ્યું છે એમાં સહભાગી બનવા માટે આજે કેશોદની પ્રજાએ એને સાથ સહકાર આપી અને અંડરબ્રિજ પસાર થાય એ રીતનું કાર્ય કરેલું છે. જે અંડરબ્રિજને બે વર્ષ થઈ ગયા કામ ચાલુ છે એને, અને જે તે ટાઈમના સંસદ સભ્ય રમેશભાઈ ધડુકે એવી બાંયધરી આપી હતી કે દોઢ વર્ષની અંદર આ તમારું કાર્ય પૂર્ણ થઈ જશે, પણ આજે કાર્ય પૂર્ણ નથી થયું એને બે વર્ષ થયા અને અમારા અંદાજથી હજી બે વર્ષ નીકળી જાય એવી અમને થોડી ઓલી છે. તો કેશોદની આ પ્રજા જે ભોગવે છે એમાંથી એને વહેલામાં વહેલી તકે મુક્તિ આપે એવી અમે સરકારશ્રીને નમ્ર અપીલ કરીએ છીએ.
તે ફાટક મુક્ત અભિયાન અંતર્ગત રેલવે અંડરબ્રિજની કામગીરી માટે અંડરબ્રિજ આપણે કેશોદ આપેલો છે, બરોબર. અને એની એપ્રોક્સિમેટલી કોસ્ટ તમે ગણી લ્યો તો એકવીસ કરોડની આસપાસ છે, બરોબર.
અટાણે કામ બંધ છે કે ચાલુ છે કે શું છે?
અત્યારે શું છે કે વોટર લોગિંગ વરસાદી પીરિયડ છે, બરોબર, તો એને લીધે વોટર લોગિંગ એરિયા છે, બરોબર, તો નીચેથી સીપેજ થાય છે અને અત્યારે ડિવોટરિંગનું કામ ચાલુ જ છે.
અને ખાસ કરીને આ હવે કેટલા સમયમાં પૂરું થશે અને આ બંધ રહેવાનું કારણ શું છે બીજું?
પૂર્ણ થવાની હું તમને તારીખ આપું તો માર્ચ બે હજાર પચીસની અંદર ટાઈમ લિમિટ છે, તે પહેલાં અમે પૂરું કરવાની કોશિશ કરશું, બરોબર. અને આ જે યુટિલિટી શિફ્ટિંગ છે અમુક ડિપાર્ટમેન્ટની, એને લીધે લેટ થયું છે.